નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હાલ ઉત્તરાયણ પહેલા તમામ લોકો સાવધાન થઈ જજો. હારીજ શહેરમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં શાળામાં રજા હોવાથી એક 10 વર્ષીય બાળક પતંગ ચગાવવા માટે મકાનના તાબા પર ચડ્યો હતો, જે આકસ્મિક રીતે નીચે પટકાયો અને ગંભીર ઇજાઓ પહોંચતા તાબડતોડ હારીજ રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં વધુ સારવાર માટે પાટણની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં 2 દિવસની ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મળતી માહિતી મુજબ હારીજ શહેરના ટેકરા વિસ્તારમાં રહેતો અને ધોરણ 4માં અભ્યાસ કરતો નીરજ સંજયભાઈ રાવળ સ્કૂલમાં નાતાલની રજા હોવાથી પતંગ ચગાવવા માટે ધાબા પર ચડ્યો હતો, જ્યાં નીચે પટકાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક અસરથી રેફરલ હોસ્પિટલ હારીજ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં વધુ ઈજાના કારણે પાટણની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને મૃત્યુ થતાં પરિવાર પર આભ ફાટી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા અને ભારે રોડ કકળાટ મચી જવા પામી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.